બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ચાલુ કીર્તન બોલીશું. મારી ચેનલમાં બન્યા રહેજો અને વિડીયો પૂરો જોજો અને બીજાને શેર કરજો અને કમેન્ટમાં તમને કહેજો કે કેવું લાગ્યું, તો મને ઉત્સાહ વધે. તો ચાલો આપણે બોલીશું આજે કીર્તન. ટેવ પડી રે તને આદત પડી, કસોટી કરવાની તને ટેવ પડી. ટેવ પડી રે તને આદત પડી, કસોટી કરવાની તને ટેવ પડી. રામચંદ્ર રાજા સાથે સીતા માતા, રામચંદ્ર રાજા સાથે સીતા માતા, સીતા ધરતીમાં સમાણા પછી ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. સીતા ધરતીમાં સમાણા પછી ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. ટેવ પડી રે તને ટેવ પડી, કસોટી કરવાની તને ટેવ પડી. પાંચ પાંચ પાંડવો દ્રૌપદી રાણી, પાંચ પાંચ પાંડવો દ્રૌપદી રાણી, ભરી સભામાં લૂંટાણા પછી ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. સતી ભરી સભામાં લૂંટાણા પછી ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. ટેવ પડી તને આદત પડી, કસોટી કરવાની તને ટેવ પડી. શેઠ સગાળ શેઠ સગાળસાને ચંગાવતી રાણી, શેઠ સગાળસાને ચંગાવતી રાણી, કુંવર ખાંડણીયામાં ખાંડણીયા પછી ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. કુંવર ખાંડણીએ ખાંડણીયા પછી ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. ટેવ પડી રે તને આદત પડી, કસોટી કરવાની તને ટેવ પડી. ચંદ્ર રાજા તારામતી રાણી, હરિશ્ચંદ્ર રાજા તારામતી રાણી, તો કાશીમાં વેસાણા પછી ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. એ તો કાશીમાં વેસાણા પછી ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. ટેવ પડી રે તને આદત પડી, કસોટી કરવાની તને આદત પડી.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. વિડીયો ગમે તો લાઈક શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ.